કે જીવનમાં ઘટનાઓ, પરિસ્થિતિ અને સંજોગો તો અનુકૂળ કે પ્રતિકૂળ રહેવાના, એ કંઈ આપણા હાથની બહુધા વાત હોતી નથી. પણ તમારી સેન્સ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ, તમારી વિચારધારા, તમારી સમજણ, એની ઉપર તમે તમારું જીવન સૌંદર્ય ભર્યું, આનંદ ભર્યું રાખી શકો છો. નહીં તો વાસ્તવિક પરિસ્થિતિ તો અત્યારે સમાજની કેવી છે? એકવીસમી સદીના સમાજમાં આપણે બધા જીવીએ છીએ. એકવીસમી સદીના માનવની અને સમાજની વાસ્તવિક પરિસ્થિતિનું વર્ણન કોઈએ કર્યું કે these are the times of fancier houses but broken homes. અત્યારે મકાનો બહુ સારા થતા ગયા અને પરિવાર એટલે કે ઘર બધા તૂટતા ગયા. મકાનો સારા પણ ઘર તૂટતા ગયા. These are the times of double incomes and more divorces. અત્યારે ઘરમાં આવક ડબલ થતી ગઈ, પતિ પત્ની બંને કમાતા થયા અને છૂટાછેડાના દર પણ વધતા ગયા. These are the times of high rise buildings and low rise characters. એટલે અત્યારનો સમય એવો છે કે જ્યાં મકાનો, ઇમારતો બધી હાઈ રાઇઝ થવા માંડી. ગુજરાતમાં કંઈક વીસ બાવીસ માળના મકાનોની પરવાનગી આવી. મુંબઈમાં તો વર્ષોથી છે. મુંબઈમાં વર્લ્ડ વન રેસિડેન્શિયલ ટાવર બને છે. એકસો ને સત્તર માળનું રેસિડેન્શિયલ ટાવર બની ગયું. એકસો ને સત્તરમાં માળે પણ વ્યક્તિઓ રહેશે, પરિવાર રહેશે. એટલે high rise buildings but low rise characters, ચારિત્ર બધા નિમ્ન થતા ગયા. These are the times of broader highways but narrower viewpoints. Highway બધા પહોળા થતા ગયા. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ દિલ્હી મેરઠનો હાઈવે ઓપન કર્યો. સોળ લેનનો હાઈવે છે, આઠ જવાના લેન ને આઠ આવવાના લેન. પરદેશમાં પણ આવા પહોળા લેન વાળા હાઈવે બને છે. એ હેતુથી બને છે કે કદાચ યુદ્ધ વખતે એરપોર્ટ તૂટી જાય, રનવે તૂટે તો સીધા ત્યાં પ્લેન લેન્ડ કરી શકાય. કદાચ પરિસ્થિતિ આવે પણ ખરી, સંજોગો છે, દરેક દેશની આ વાત છે. પછી આગળ લખે છે કે these are the times where man has gone all the way to the moon and has come back, but he finds it difficult to cross the road and meet the new neighbor. કે માણસ છે ગુરુત્વાકર્ષણની પાર જઈને ચંદ્ર પર જઈને પાછો આવ્યો, પણ આમ પડોશી કોઈ નવા રહેવા આવ્યા હોય એનો સામે ચાલીને થોડો પરિચય કેળવવો એ બહુ અઘરું થતું જાય છે. આવ્યા હશે કોક. અહીં તો તમારે ભુજ જેવા નાના શહેરમાં તો સારું છે કે લોકો ટેનામેન્ટ્સમાં વધારે રહેતા હોય એટલે ખ્યાલ આવે કે બાજુનું ટેનામેન્ટ બંધ હતું હમણાં વર્ષ દિવસથી, તો હમણાં બે દિવસથી ખુલ્યું લાગે છે. મુંબઈમાં તો પચાસ પચાસ માળના રેસિડેન્શિયલ ટાવર હોય, છ મહિના સુધી કોઈ લિફ્ટમાં સતત ભેગો થાય ને ત્યારે ડાઉટ જાય કે આપણા ફ્લેટમાં આ રહેવા આવ્યો લાગે છે.
These are the times where man has broken the atom and has produced tremendous amount of energy, but he finds it difficult to break a prejudice. કે અત્યારે એકવીસમી સદીમાં માણસે અણુ તોડ્યો અને જબરજસ્ત અણુશક્તિ પેદા કરી, પણ પૂર્વાગ્રહ તોડવો એ અત્યંત અઘરો છે. એકવાર જે વ્યક્તિ પ્રત્યે આપણને પૂર્વાગ્રહ બંધાઈ ગયો કે આ વ્યક્તિ આવી, એટલે પછી આપણી માટે વ્યક્તિ કાયમ એવી જ. એકવાર કોકને લાલ જોયો, કોઈને ભૂરો જોયો, કોઈને પીળો જોયો, પછી કાયમ એ દ્રષ્ટિકોણ આપણી બંધાઈ જાય છે. વ્યક્તિ સુધરી શકે છે એવી માન્યતા આપણે સ્વીકાર્ય નથી. અને કદાચ દસેક વર્ષ પછી પણ એ વ્યક્તિ વિશે કોઈ સારી વાત કરે કે આ વ્યક્તિ એક સારું આવું કામ કર્યું, તરત આપણે બોલીએ કે વાત બધી બરોબર છે, પણ તને એક જૂનો પ્રસંગ કહું, એ તને ખબર નહીં હોય. This is the animal instinct that we have. આ પશુ વૃત્તિ હજી માણસમાં છે. એ સમાજમાં આપણે જીવીએ છીએ. These are the times of good profits and businesses, but shallow relationships. કે અત્યારે ઘણા બધા ધંધામાં નફા ફાયદા ઘણા થતા ગયા, પણ આપણા સંબંધો છે બહુ છીછરા થતા ગયા. એકવાર ખબર પડે કે હવે આ વ્યક્તિ પાસેથી બહુ મારે સ્વાર્થ રહ્યો નથી, પછી કે એની જોડે સંબંધ રાખવામાં બહુ મજા આવે નહીં, ટાઈમ બગાડવા જેવી વાત થઈ જાય. અમદાવાદમાં તો એવી કોઈ વ્યક્તિ હોય તો પછી એની માટે આવે ત્યારે ચા મંગાવવાની હોય તો કે કે બે ચા લાવજે, એટલે પેલા ચા વાળાએ શું સમજવાનું, લાવવાની નથી, બે ચા લાવજે. પંદર વીસ મિનિટ સુધી ના આવે એટલે પેલા મહેમાને કંટાળીને પછી નીકળે કે મારે બીજું કામ છે. આ લિસ્ટ બહુ લાંબુ છે, પણ in short they say that these are the times where we have much to show in the show window and nothing in the stock room. એટલે કે દેખાડવા માટે આપણી પાસે ઘણી બધી વાતો છે. જેમ શોરૂમમાં ઘણા બધા મોડલ્સ હોય ને, એમ આપણી પાસે દેખાડવા માટે ઘણી બધી વાતો છે, પણ હૃદયમાં શુદ્ધ ભાવના, મનમાં પવિત્ર વિચાર, એ બધા બહુ ઓછા થતા જાય છે. આ એક વાસ્તવિક પરિસ્થિતિ છે. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એક વખત લખેલું કે man has learned to swim like a fish in water, he has learned to fly like a bird in air, but he hasn't learned to walk like a sane human being upon this earth. કે માણસ છે આકાશમાં પંખીની જેમ ઉડતા શીખ્યો, ગ્લાઇડર્સ આવે છે ને, માણસ છે પાણીમાં માછલીની જેમ તરતા શીખ્યો, પણ શાણા માણસની જેમ પૃથ્વી ઉપર ચાલતા ના શીખ્યો. શાણા માણસની જેમ પૃથ્વી ઉપર ચાલતા ના શીખ્યો. એટલે this is the age of guided missiles and misguided man. અત્યારે જે સમય છે ને ગાઈડેડ મિસાઇલ્સનો છે. હજાર હજાર કિલોના બોમ્બ કેવા લેઝર ગાઈડેડ નાખ્યા.
પરફેક્ટ લેઝર ગાઈડેડ, સ્પોટ ઉપર જ પડે. પણ મિસગાઈડેડ મેન, માણસને કોઈ દિશા નથી, માણસને કોઈ દિશા નથી. એકવાર છે ને એક ભરવાડ ઢોર ચરાવવા ગયો. તે ગામડાની આજુબાજુ જંગલ જેવું હોય, વોકળો હોય, જંગલ હોય. તે જંગલમાં ઢોર અંદર ગયા, આટલે સુધી જાય છે, ભરવાડ ભેગો ગયો. અને એમાં પછી સાંજ ઢળી, એને વાઘની ત્રાડ સાંભળી અને પછી એ તો ત્યાંથી ભાગ્યો. હવે પરિસ્થિતિ એવી બની કે વાઘ એની પાછળ દોડ્યો, એટલે દોડીને ઝાડ ઉપર ચડી ગયો. વળી ઢોર કંઈક ભાગી ગયા હશે, વળી વાઘની નજર માણસ ઉપર હશે, એટલે ઢોર વળી બચી ગયા. વાઘ નીચે તપશ્ચર્યા કરીને બેસી ગયો, તને તો લેવાનો જ છે, આખી રાત બેસી રહીશ અહીંયા. એટલે માણસ જરા મૂંઝાણો, પણ સમજી શકીએ છીએ કે બહુ મોટો વાઘ હોય એ જલ્દી ઝાડ ઉપર ચડી ના શકે, ના ચડે. એ પેલો તો ઉપલી ડાળીએ જઈને બેસી ગયો. ત્યાં એક ગોરીલો વાંદરો એની સામે જોતા જોતા એ ઝાડ ઉપર આવ્યો. થોડી વાર એકબીજાની આંખમાં જોઈ રહ્યા એટલે પેલો માણસ તો બહુ ગભરાઈ ગયો કે ઉપર રહીશ તો આ ગોરીલો વાંદરો મારી નાખશે અને નીચે જઈશ તો વાઘ તો છે જ. ત્યાં ગોરીલા વાંદરાએ કહ્યું કે તું ચિંતા ના કરીશ, તું અહીં શાંતિથી રહે, તને ભૂખ લાગી હોય તો બાજુના એક બે ઝાડમાંથી હું તને ફળ ફૂલ લાવી આપું. તો કે ના. એને ધરપત થઈ. રાત પડી એટલે ગોરીલા એને કહ્યું કે તું સુઈ જા. તો કે ના, પણ હું સુઈ જાઉં પણ મારી ડાળ છટકે હું પડું નીચે તો વાઘ તો બેઠો જ છે. તો કે હું બેઠો છું, તું ચિંતા શું કામ કરે છે, તને નહીં પડવા દઉં. એમ કરીને ડાળ ઉપર જરા બે ડાળ ભેગી હતી એની ઉપર એને સુવડાયો. અને ગોરીલાએ કીધું કે બપોર રાત્રે ત્રણ વાગે હું તને જગાડીશ, પછી હું અડધી રાત આરામ કરીશ. કારણ કે માણસ હતો એટલે થોડું વિવેક તો આવડે, એટલે વિવેક કર્યો કે ના ના તમે સુઈ જાઓ. તો કે અડધી રાત હું સું, અડધી રાત તું સુવે. એટલે બાર થી ત્રણ માણસ સુવે અને ગોરીલો ચોકી પેરો કરે, અને ત્રણ થી છ પછી ગોરીલો સુવે અને માણસ ચોકી કરે. બરોબર માણસ ઘસા ઊંઘતો તે વખતે વાઘે ગોરીલાને કહ્યું કે આપણે બેને તો જંગલમાં ભેગું રહેવાનું, આ બહારથી આવ્યો છે, મારને ધક્કો. એટલે પેલો ગોરીલો કે ના, એ મારા વિશ્વાસે સૂતો છે, મારા વિશ્વાસે અહીંયા સૂતો છે, એટલે હું એને ધક્કો તો નહીં મારી શકું. તો વાઘ કે કઈ વાંધો નહીં, હું નીચે બેઠો છું, હવે અત્યાર સુધી ખાલી માણસ મારા નજરમાં હતો, હવે તું પણ છું, બેમાંથી જે પણ હું એક લઈશ. ગોરીલો કે પછીની વાત છે, અત્યારનો વિશ્વાસઘાત નહીં કરું. ત્રણ વાગે એટલે ગોરીલાએ વાંદરાને ઉઠાડ્યો. માણસે જોયું કે આ બરોબર છે, ત્રણ વાગ્યા. એટલે ગોરીલાએ કહ્યું કે હવે હું સુઈ જાઉં અને તું જાગ. એટલે માણસ જાગ્યો.
કલાક એક થઈ હશે અને ગોરીલો આમ આમ એકદમ ગહેરી નિંદ્રામાં હતો. એટલે વાઘે માણસને કહ્યું કે તું બૈરા છોકરા વાળો છું, આને કઈ છે નહીં, તું આને ધક્કો માર દે એટલે હું એને લઈને જતો રહું, અને પછી હું જાઉં, પછી દિવસ ઉગે એટલે તું ચાલતો ચાલતો જતો રહે, તારું ગામ તો સામે તને દેખાય જ છે. એટલે માણસને એમ થયું કે આઈડિયા તો સારો છે. એટલે એકાદ વખત વળી વિચાર કર્યો ને એને ગોરીલાને ધક્કો માર્યો. વાંદરા કોઈ દિવસથી ઝાડ ઉપરથી પડે નહીં, એ ગમે ત્યાં હાથ નાખી લે ગમે ત્યાં પૂંછડું ભરાઈ દે. એટલે ધક્કો માર્યો એટલે ડાળ ઉપરથી પડ્યો, પણ નીચેની ડાળ એને પકડી લીધી. અને પછી માણસની સામે એને જોયું એટલે હવે આને તો ફફડાટ પેઠો. પણ શું માણસને તો આપણને પાછો રંગ બદલતા વાર લાગે નહીં. નાના ભાઈ સાહેબ મારી ભૂલ થઈ ગઈ, મારા મનમાં એવું હતું નહીં. અલ્યા કર્યા પછી પાછું એવું બોલે કે મારા મનમાં નહોતું, તો કર્યું કેવી રીતે તે? આ તમે બધા હસ્યા કેમ? એકો ચોખ્ખું ખોટું કરે પછી કે મારા મનમાં એવું હતું નહીં. નહીં, ઘણા બધા આજે ચોખ્ખું સ્પષ્ટ બોલી જાય, પછી બધા કે તમે આવું બોલ્યા, તો કે તમે લોકોએ છે ને મારા શબ્દોનું અર્થઘટન ખોટું કર્યું છે, મારા મનમાં આવું નહોતું. હવે એ વાતને કેવી રીતે પહોંચવું? એટલે ગોરીલો પાછો એક ડાળ ચડીને માણસની સામે આવ્યો અને એનો હાથ પકડ્યો. એટલે પેલો તો ધ્રુજી ગયો, કારણ કે આ તો જાયન્ટ ગોરીલો, એક થપાટ મારે તો માણસને માર નાખે, અને જો ધારે તો ધક્કો માર દે નીચે. એટલે માણસો બિચારો કરગરવા માંડ્યો. ગોરીલો કે ગભરાઈશ નહીં, હું તને કાંઈ નહીં કરું, તું બેસ. સવાર પડે એટલે વાઘને એમ થયું કે આ નહીં મેળ પડે, એટલે તો ચાલ્યો ગયો. માણસને માણસને એમ થયું કે હું ઉતરીને ગામડે પાછો જતો રહું. ગોરીલો કે ઉભો રે, હું ઉપલી ડાળે જઉં, ઉપરથી જોઉં કે વાઘ કઈ દિશામાં ને કેટલે પહોંચ્યો છે, પછી તું નીચે ઉતર. ઉપલી ડાળે જઈને જોયું એટલે વાઘ તો કોઈ દિશામાં દૂર સુધી ચાલ્યો ગયેલો. એટલે પછી ગોરીલા એને સિગ્નલ આપ્યું કે હવે તું આ દિશા તરફ નીકળી જા, પેલો બહુ દૂર છે. માણસ ઉતરવા જતો હતો ત્યારે ગોરીલો એની પાસે ગયો અને ગોરીલા એને એક વાત કરી. ગોરીલા એને કહ્યું કે તને શુભેચ્છા છે, તારા પરિવાર સાથે તું સુખ શાંતિથી જીવી શકે, પણ મારી એક વિનંતી છે. તો કે બોલો ને, શું વિનંતી છે? તો કે વિનંતી એટલી છે કે સમાજમાં તમને સ્કૂલ કોલેજોમાં જે ભણાવવામાં આવે છે ને તમે લોકો જે માનો છો ને એ ખોટું છે, એનું એનું પ્રતિપાદન ના કરતા. ત્યારે ફરી વખત માણસે પૂછ્યું કે એવું તમને શું ભણાવવામાં આવે છે અને શું અમારી સમજણ ખોટી છે તે તમે ના પાડો છો? એટલે ગોરીલાએ કીધું કે તમને જે સ્કૂલ કોલેજમાં ભણાવવામાં આવે છે અને તમે જે માનો છો કે માણસ છે વાંદરામાંથી ઉતરી આવ્યો છે એ ખોટું છે, તમે લોકો નાલાયક પ્રજા અમારા ખાનદાન જ્ઞાતિમાંથી ઉતરી ના આવ્યા હોય.
તમે લોકો એકવીસમી સદીમાં એટલી બધી હલકટાઈ ઉપર ઉતરી ગયા છો, જેનો પ્રત્યક્ષ ઉદાહરણ આપણા બેના વર્તનમાં આપણે આજે રાત્રે જોયું, જેનું પ્રત્યક્ષ ઉદાહરણ આપણા બેની ખાનદાની વચ્ચે કેટલો ફેર છે એ આપણે જોયું. એટલે મહેરબાની કરીને બીજું તો મારે કંઈ કહેવું નથી, પણ તમે લોકો ક્યારે એવું બોલતા નહીં કે અમે વાંદરાઓમાંથી ઉતરી આવ્યા છે. અમારી ખાનદાન જ્ઞાતિમાંથી આવી હલકટ પ્રોડક્ટ હોય નહીં, જે હકીકત છે.